સામે આવે છે શું સમગ્ર ગઈકાલ તારીખ ઓગણત્રીસ મી જુલાઈના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને માહિતી મળેલ કે ફાળદંગ ગામે એક ઈસમ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડોક્ટર તરીકે ડોક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતાં આ સદરી ઇસમ મળી આવેલ અને જેની પૂછપરછ કરતાં તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં જેના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ

બીજું કોઈ એમાં જણાય આવશે તો એ મુજબને આગળ કાર્યવાહી કરવામાં આવશે